મંત્રી અમિત શાહ 3 દિવસ અમદાવાદના પ્રવાસ ઉપર છે, ત્યારે અમદાવાદને અનેક વિકાસ કાર્યોની ભેટ અમિત શાહના હસ્તે મળવાની છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવાની સાથે અમદાવાદને 2395 કરોડના વિકાસ કાર્યોની તેઓ ભેટ આપશે, જેમાં એએમસીના 618.27 કરોડના 15 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને 540.78 કરોડના 13 કામોનું ખાતમુહૂર્ત થશે. સાથે જ નારણપુરા વિસ્તારના 2 આવાસોના ડ્રો અને ગોતામાં જાહેર સભાને પણ અમિત શાહ સંબોધવાના છે. ગોતામાં 30 કરોડથી વધુના ખર્ચે મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું છે, તેના જ ગ્રાઉન્ડમાં અમિત શાહ સભાને ગજવવાના છે.
5 ડિસેમ્બરથી વધુ એક વખત છે તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી 3 દિવસીય gujarat પ્રવાસે છે તે આવી રહ્યા છે. ત્યારે gujarat પ્રવાસ દરમિયાન જાહેર સભાને સંબોધન દરમિયાન હજારો કરોડોના જે વિકાસ કાર્યો છે તેમને ભેટ આપવાના છે. ત્યારે ગોતા વિસ્તારમાં એક જાહેર સભા છે તેને પણ સંબોધન છે તે કરવાના છે. ત્યારે ગોતામાં આવેલી જે વેજીટેબલ માર્કેટ છે તેની પાસેનું જે ગ્રાઉન્ડ છે ત્યાં આ સભાને સંબોધન કરવાના છે. ને ત્યારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે સભાના જે સંબોધન કરવાના છે ત્યારે સભા સ્થળ ઉપર તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ડોમ બાંધી અને સ્ટેજ છે તે બનાવવામાં આવ્યું છે. ત્યારે આ સ્ટેજ ઉપરથી જ અમિત શાહ છે તેઓ હજારો કરોડોના જે વિકાસ કાર્યો છે તેમની ભેટ આપવાના છે. વાત કરવામાં આવે તો 600 કરોડથી વધુના જે 15 કામો છે તેનું લોકાર્પણ તેઓ વર્ચ્યુઅલી અહીંથી કરશે. તેની સાથે 2 આવાસ યોજનાના મકાનોના ડ્રો છે તે પણ કરવામાં આવશે. તેની સાથે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવતા અમદાવાદ એએમસીના જે વિકાસ કાર્યો છે તેમાં 2395 કરોડના 68 કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તેઓ વર્ચ્યુઅલી અહીંથી કરવાના છે. ત્યારે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. અને મહત્વની વાત એ છે કે જે ગ્રાઉન્ડ ઉપર સભાનું આયોજન કરવામાં આવ્યું છે તે ગ્રાઉન્ડ ઉપર જ એએમસી દ્વારા સ્પોર્ટ્સ સંકુલ છે તે પણ બનાવવામાં આવશે. એટલે વધુ એક જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અમદાવાદને મળવાનું છે તે આ ગ્રાઉન્ડ ઉપર જ બનવા જઈ રહ્યું છે. તેના માટેની તમામ જે કામગીરી છે તે એએમસી દ્વારા પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. કેમેરા પર્સન રીતે સુથાર સાથે જયેશ ચૌહાણ, news capital.